Hello friends, welcome to the Mittal's Tasty Food Recipeમાં આજે આપણે બનાવીશું ગુજરાતી સ્પેશિયલ મુઠિયા. આપણે ગુજરાતી સ્પેશિયલ મુઠિયા બનાવવાના છે. એમાં આપણે લીધો છે 2 વાટકી ભરીને ભાખરીનો કરકરો લોટ, સોજી 2 ચમચી, 2 ચમચી ચણાનો લોટ, 2 ચમચી બાજરીનો લોટ, 2 ચમચી જુવારનો લોટ, 1 વાટકી ભરીને દૂધીનું ખમણ, 4 ચમચી તેલ, 2 ચમચી ખાંડ, 2 ચમચી દહીં, 1 ચમચી લસણ, 2 ચમચી તલ, અડધી ચમચી મરચાં, અડધી ચમચી અદરકનો ટુકડો, અજમો, હિંગ, આમચૂર પાવડર, ચાટ મસાલો, સ્વાદ પ્રમાણે મીઠું, 2 ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી હળદર પાવડર અને 2 મોટી ચમચી લાલ મરચું પાવડર અને એક પિંચ ખાવાનો સોડા અને ધાણા. હવે આ બધા ઇન્ગ્રીડિયન્ટ્સ મિક્સ કરી લઈએ અને એક સોફ્ટ ડોર બાંધી લઈએ. 2 વાટકી આપણે ભાખરીનો લોટ લીધો હતો એ ઉમેરીએ. એમાં સોજી, પછી ચણાનો લોટ, બાજરીનો લોટ, જુવારનો લોટ, પછી જે આપણે દૂધી ખમણીને લીધી હતી તે એડ કરી દઈએ. પછી એમાં 4 ચમચી તેલ એડ કરી લઈએ. 2 ચમચી ખાંડ, દહીં. હવે આ બધું મિક્સ કરી દઈએ પહેલાં તો. પછી એમાં જે લસણ કૂટીને રાખ્યું હતું એ એડ કરી દઈએ, મરચાં, આદું, પછી એને પાછું મિક્સ કરી લઈએ.
પછી એમાં કોરા મસાલા કરી દઈએ. જે આપણે અજમો લીધો હતો એને હાથમાં મસળીને એમાં ઉમેરી લઈએ. 2 ચમચી લાલ મરચું પાવડર, હળદર, ધાણા જીરું પાવડર, હિંગ, આમચૂર પાવડર. જે આપણે ખાંડ લીધી હતી એને બેલેન્સ કરવા માટે આપણે આમચૂર પાવડરનો યુઝ કરીએ છીએ અને ચાટ મસાલો, સ્વાદ પ્રમાણે મીઠું. હવે બધું મિક્સ કરી દઈએ. દૂધીમાં પાણી રહેલું હોય છે એટલે આપણે એને મસળીને ધીમે ધીમે પાણી નાખીને પછી એને લોટ બાંધવાનો છે, નહીંતર પાણી વધારે પડશે તો મુઠિયા સોફ્ટ નહીં બને પછી. એટલે આપણે જેમ બને તેમ લોટને બરાબર મસળીને પછી લેવાનો છે. હવે તેમાં ખાવાનો સોડા ઉમેરીશું 1 પિંચ. પછી એમાં તલ ઉમેરીશું, જેથી આપણને ખાવામાં પણ મસ્ત ટેસ્ટ આવે. અને એમાં ઉમેરીશું થોડા ધાણા. પછી એમાં થોડું થોડું પાણી ઉમેરીને લોટ બાંધી લઈશું. લોટ બંધાય છે ત્યાં સુધી આપણે એને પાણી ગરમ કરવા મૂકી દઈએ. હવે પાણી ઉકળે ત્યાં સુધી આપણે એનો લોટ બાંધી દઈશું. પાણી ગરમ થાય ત્યાર સુધીમાં આપણે થાળીને તેલ લગાવી દઈએ અને એમાં નાના નાના મુઠિયા મૂકી દઈએ. પછી એને બાફવા માટે મૂકી દઈએ.
બરાબર હાથથી મસળી અને પછી આ રીતે કમ્પ્લીટ શેપ આપી દેવાનો કે જેથી કરીને આપણા મુઠિયા ગોળ બને. મુઠિયા વાળી દેવાના, પછી એને બાફવા માટે મૂકી દેવાના. આ ખરાબ ના થાય એટલા માટે આપણે અડધું લીંબુ નાખ્યું છે. ઉપર સ્ટેન્ડ મૂકી દેવાનું અને પછી જે આપણે મુઠિયામાં ડીશમાં મૂક્યા હતા એ મૂકીને એને બાફી લેવાના મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર 15 મિનિટ માટે. 15 મિનિટ થાય એટલે પછી ચપ્પુની મદદથી ચેક કરી લઈશું આપણે કે મુઠિયા આપણા તૈયાર થયા છે કે બાકી છે. હવે આ ઠંડા થયેલા મુઠિયાને ગોળ શેપમાં કટ કરી દઈએ. જુઓ મિત્રો, કેટલા સોફ્ટ થયા છે. પછી એનો વઘાર કરીશું. આ બધા મુઠિયા આવી રીતે ગોળ શેપમાં કટ કરી લેવાના. આપણા મુઠિયા કટિંગ થઈને તૈયાર થઈ ગયા છે. હવે એનો વઘાર કરી દઈશું. પહેલાં કડાઈમાં 5 ચમચી મોટી તેલ લીધું છે, એને ગરમ થવા મૂકી દીધું છે. હવે રાઈ, તલ, મીઠો લીમડો અને ધાણા લીધા છે. તેલ ગરમ થઈ ગયું છે તો એમાં નાખીશું રાઈ. રાઈ તતડી જાય એટલે એમાં નાખીશું તલ, સફેદ તલ. પછી એને હલાવીને મિક્સ કરી દઈશું, જેથી તેલ સાથે મુઠિયા સરસ રીતે ભળી જાય.
સરસ સરસ મજાના મુઠિયા તૈયાર થઈ ગયા છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. હવે એને સર્વિંગ બાઉલમાં સર્વ કરી દઈએ. આ પોચા રૂ જેવા મુઠિયા તૈયાર છે ચટણી સાથે.